Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે આદિવાસી એકતા મંચ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. અમારા Sabar Aawaz ન્યૂઝ ચેનલના રિપોર્ટર બાબુભાઈ ખરાડી ઝીંઝુડી દ્વારા મળતી માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે આદિવાસી એકતા મંચ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી સાથે સાથે આદિવાસી એકતાના ભૂતપૂર્વ મહામંત્રી સ્વ ડોક્ટર એલજી કટારા સાહેબની સ્મૃતિ માટે બીજી પુણ્યતિથિએ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન માન શ્રી સમાજ પ્રથમ પીએચડી થયેલ સિદ્ધરાજ સોલંકીએ રીબીન કાપીને કર્યું હતું. સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી.
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી આજે એકતા મંચ, આદિવાસી એકતા મંચ ભિલોડા મનાવી રહ્યું છે અને એના એક એક કાર્યકરો અત્યારે આમાં અને અહીંયા આ જોઈ શકો છો. વૃક્ષ વાવો, પૃથ્વી બચાવો, પ્લાસ્ટિક હટાવો, જીવન બચાવો, સ્વચ્છ રાષ્ટ્ર બનાવીશું. પ્લાસ્ટિક ઘર ઘરથી, પ્લાસ્ટિક ઘર ઘરથી હટાવીશું. હા, અહીંયા બચુભાઈ છે, અહીંયા આપણે નાનજીભાઈ છે, અહીંયા ઘણા બધા માણસો.
લાવો. प्रकृति की रक्षा कौन करेंगे? हम करेंगे, प्रकृति की रक्षा कौन करेंगे?
हम करेंगे। हम करेंगे, हम करेंगे।
जल की रक्षा कौन करेंगे?
हम करेंगे, हम करेंगे। ये सड़ू भाई परमार है, वाकड़ा से अभी आ गए हैं और यहाँ टीम में शरीक हो गए हैं। कई लोग यहाँ आने वाले हैं। हाँ, તો પર્યાવરણના બચાવ માટે અહીંયા બધા ઉપસ્થિત થઈ ગયા છે, જોઈ શકો છો. હા, યસ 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 યસ, બઢિયા. જંગલ આપણી જમીનના ફેફસા છે. જો ફેફસા જ નબળા પડી ગયા તો જીવન લીલા સંકેલાઈ શકે છે. એટલા માટે આપણે બહુ સજાગ રહેવાની જરૂર છે. વિક્રમભાઈ છે, રમેશભાઈ છે, સાથે સાહેબો છે ઘણા, અને અહીંયા વાઘેશ્વરીની ટીમ છે, ચંદુભાઈ છે, અને અહીંયા વિડીયોગ્રાફર શ્રી બરંડા સાહેબ છે, મગનભાઈ સાથે ઉપસ્થિત છે. ઓ રાવત સાહેબ પણ આવી ગયા છે, સમાજના મોટા દાતા છે. અને હા, અહીંયા કુંડોલના યુવા નેતા શ્રી પ્રવીણભાઈ ડામોર છે, સાથે કાંતિભાઈ ભગોરા સાહેબ છે. અત્યારે વેકેશનની મજા માણી રહ્યા છે, પોતે ટીચર છે. જયંતિભાઈ છે અને આ બધા સમાજના પ્રેરક બળ છે.
હા હા આદિવાસી એકતા મંચના એક એક કાર્યકર અત્યારે આ પર્યાવરણની ચિંતા રાખી અને સ્લોગાન કરી રહ્યા છે, બોલાવી રહ્યા છે.
પ્લાસ્ટિક બચાવો, પ્લાસ્ટિક બચાવો.
શરમ છોડો, પ્લાસ્ટિક છોડો, સાથે લાવો થેલો, નહીતર દેશ થશે મેલો, એવા એમના સ્ટીકર છે, એવા એમના હોર્ડિંગ છે. ભવિષ્ય માટે એક વૃક્ષ દરેક માણસ વાપરે. અત્યારે આ તમે યસ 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 બધા હમ એક હૈ, હમ એક હૈ. બિરસા મુંડા સર્કલે અહીંયા ઉપસ્થિત આદિવાસી એકતા મંચના કાર્યકરો અત્યારે હા હા પર્યાવરણ બચાવવા માટે બધા એક થઈ અને બધાને શીખ આપી રહ્યા છે, સલાહ સૂચન કરી રહ્યા છે અને વૃક્ષોની મહત્ત્વ શું છે જીવનમાં એના વિશે પ્રકાશ પાડી રહ્યા છે. તો આપણે એક એક એમની જે અપીલ છે ધ્યાનમાં રાખી અને એનું અનુકરણ કરી અને પર્યાવરણને આપણે જે છે તે પરિસ્થિતિમાં લાવી શકીએ એમ છીએ. We are the responsible person to bring back all this environment what it was four years before twenty years, એટલું કરી શકીએ છીએ. હું છું બાબુભાઈ ખરાડી, Sabar Aawaz ઝીંઝુડી.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.